India nine News, Mirror of Truth.
Dahod શહેરની સરકારી વસાહતોમાં રહેલા વર્ગ ત્રણના કર્મચારીઓ માટે દિન પ્રતિદિન ભયનો માહોલ ઊભો થયો છે. દાયકાઓ જૂની બિસ્માર બિલ્ડિંગો કોઈપણ ક્ષણે ધરાશાયી થવાની સ્થિતિમાં છે. ધાબાના પોપડા ઉખડી ગયા છે, છતમાંથી સળિયા દેખાય છે અને શેરીઓ તૂટી પડેલી છે. લોકો કહે છે કે ભલે ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સરકાર સજાગ થઈ, પણ દાહોદની વસાહતો વિશે તંત્ર હજુ પણ નિંદ્રામાં છે. પિસ્તાલીસથી વધુ પરિવારો જીવના જોખમે વસવાટ કરે છે, છતાં અધિકારીઓ ફક્ત મુલાકાતે આવે છે અને ફાઇલમાં નોંધ કરી ચાલ્યા જાય છે. જર્જરિત બિલ્ડિંગોનો કોઈ દિન ભયાવહ અંત ન આવે તે પહેલા તંત્રે યોગ્ય પગલાં ભરવા જોઈએ, નહીતર જવાબદારી શાહ ઉપર આવશે. અહેવાલ દીપક રાવલ, દાહોદ, લીમખેડા.
ઓકે, બોલો.
હું છેલ્લા અઢાર ઓગણીસ વર્ષથી અમે સરકારી વસાહતમાં રહીએ છીએ અને કેટલાય સમયથી અમારા આખી સરકારી આખી વસાહતની હાલત જર્જરિત છે અને અમે અમારા જીવના જોખમે તો જોકે રહીએ જ છીએ, પણ સરકારશ્રીને મારી અપીલ છે કે તમે સારી એવી ગ્રાન્ટ આપો, સારો એવો સ્ટાફ ફાળવો કે એવું કામ કામ ગ્રાન્ટ આપ્યા પછી તમે કેટલું કામ કર્યું એની તપાસ રાખો અને કામ થાય. અમારે ત્યાં તો રોડ પણ એટલા ખરાબ છે, બે બિલ્ડિંગ તો હાલ પડી જાય એવી પરિસ્થિતિમાં છે. તો સાહેબને મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે એનું આ બિલ્ડિંગ છે એને ધરાશયી કરાવો અને જે બી જર્જરિત છે એની ગ્રાન્ટ આપી એને તાત્કાલિક ધોરણે એને સારી કરાવો. અવંતિકા.
હું સરકારી વસાહતમાં રહીએ છીએ, ગવર્મેન્ટ કોલોની. અમારે રૂમમાં અંદર સળિયા કટાઈ ગયા છે, પાણીના વરસાદથી પાણી અંદર ટપકે છે. બહારની બિલ્ડિંગો પણ ઈંટો ઈંટો દેખાઈ ગઈ છે. સાહેબો આવી જાય છે પણ કંઈ કરતા નહીં, જોઈ જોઈને જતા રહે છે. અને રૂમમાં જીવજંતુ બી ભરાઈ જાય તો અમારો ડર રહે છે કે કંઈક થઈ ના જાય. અંદરથી પાણી ટપકે છે, બહુ પોપડા ને એવું બધું ટપકે છે, તો એની કઈ વ્યવસ્થા જલ્દી જલ્દી થાય એ અમારી નમ્ર વિનંતી. અમે જોખમ વચ્ચે રહીએ છીએ. અમને કોઈ બી કેવા બી ટાઈમમાં બિલ્ડિંગ પડવાનો એવો એ થાય છે તો અમાર જવાબદારી કોની છે? મારું નામ ભુરિયા જયેશ કુમાર.
ઓકે, બોલો.
મારું નામ સંગીતાબેન રાજુભાઈ ડમોર છે. ગવર્મેન્ટ કોલોનીમાં અમે રહીએ છીએ અને આની કોઈ નહીં જવાબદારી કોઈ લેતું નહીં. લખી તો લઈ જાય છે કે આવું છે, આમ છે, તેમ છે, પણ કોઈ જવાબદારી તો કોઈ લેતું નહીં. તો પછી અમે નાના નાના છોકરાઓ લઈને એ રહીએ છીએ, તેની જવાબદારી કોણ લે? ગમે ત્યારે આ તો પડે તો. અને સળિયા બી દેખાય છે ઉપર. રસોડામાં તો વધારે તમે જોયું જ છે. હમ એવી પોઝિશન છે આ.
શું નામ તમારું?
સંગીતાબેન.